નમસ્તે ખેડૂત મિત્રો. ઉનાળાની અંદર કઠોળ વર્ગના પાક તરીકે ઘણા બધા ખેડૂત મિત્રોએ મગ અને અળદના પાકનું વાવેતર કરેલું છે. એની અંદર ખેડૂત મિત્રોને બે સમસ્યાઓ સતાવી રહી છે, જેમાંની પહેલી સમસ્યા છે મગ અને અળદના પાકનું પીળું પડવું અને મગ અને અળદના પાકની અંદર કોકડ એટલે કે કુકડાવું એ દૂર થતું નથી. તો એના ઉપાય માટે આપણે શું કરી શકીએ અને મગ અને અળદના પાકની અંદર કઈ કઈ નિંદામણનાશક દવાનો આપણે ઉપયોગ કરી શકીએ, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા ખેડૂત મોલ ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી ખેતીલક્ષી મહત્ત્વની અને અગત્યની માહિતી એ આપ લોકો સુધી સરળતાથી પહોંચી શકે એવી જ આશા સાથે. તો ઉનાળાની અંદર કઠોળ વર્ગના મહત્ત્વના અને અગત્યના પાક મગ અને અડદની અંદર જે પીડાશ છે એ બે રીતે હોય છે. એક તો એની અંદર ચૂસિયા પ્રકારની જીવાતનો વધુ પ્રમાણમાં ઉપદ્રવ હોય તો એની અંદર પીડાશ આવતી હોય છે. ચૂસિયા પ્રકારની જે જીવાત છે એની અંદર થ્રીપ્સ, લીલી પોપટી અને સફેદ માખી એ પોતાનો જીવનચક્ર ચલાવવા માટે મગના કુમળા પાન ઉપરથી રસ ચૂસે છે. જેમ રસ ચૂસાતો જાય એમ પાન પીળું પડતું જાય છે અને પાન કોકડાતું જતું હોય છે. તો એના નિયંત્રણ માટે આપણે અલગ અલગ મોલિક્યુલરનો ઉપયોગ કરી અને આપણે આ તમામ જીવાતોને આપણે નિયંત્રિત કરી શકીએ છીએ. તો તમારા વિસ્તારની અંદર મળતું ફિપ્રોલિન અને ઇમિડા ક્લોપ્રિડ ચાલીસ ટકા ડબલ્યુ જી ફોર્મ્યુલેશનમાં આવે છે, જે એક પંપની અંદર પાંચ ગ્રામ અને એની સાથે ડાયફેનથ્યુરોન પચાસ ટકા ડબલ્યુ પી જે એક પંપની અંદર વીસથી પચીસ ગ્રામ લેખે જો તમે નાખશો તો તમારા મગના પાકની અંદર લીલી પોપટી, સફેદ માખી અને થ્રીપ્સનું એકી સાથે નિયંત્રણ કરશે. પરંતુ આ દવા તમારા વિસ્તારમાં અવેલેબલ ન હોય અથવા તો આ મોલિક્યુલર તમારા વિસ્તારમાં અવેલેબલ ન હોય તો માર્કેટની અંદર મળતું ઇમિડાક્લોપ્રિડ સિત્તેર ટકા ડબલ્યુ જી જે એસએમએલ કંપનીની અંદર પ્રોન્ટો નામથી આવે છે, એની સાથે ટોલ્ફેન પારા પંદર ટકા ઈસી જે જેયુ કંપનીની અંદર ટાઉસુ નામથી આવે છે. જેયુ કંપનીનું ટાઉસુ એટલે કે ટોલ્ફેન પરાડ એક પંપની અંદર ચાલીસ મિલી અને ઇમિડાક્લોપ્રિડ સિત્તેર ટકા ડબલ્યુ જી એક પંપની અંદર પાંચથી સાત ગ્રામ લેખે જો તમે નાખશો તો એની અંદર લીલી સફેદ જે માખી છે અને એની સાથે થ્રીપ્સનું પણ સારામાં સારું નિયંત્રણ જોવા મળશે.
તો આ બંને જે મેં તમને વાત કરી દવા, એનો તમે ઉપયોગ કરી અને તમે તમારા મગના પાકને ચૂસિયા પ્રકારની જીવાતથી મુક્ત કરી શકશો. અને મગ અને અડદનું પીળું પડવું એનું બીજું કારણ હોઈ શકે છે એની અંદર સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ, એટલે કે ન્યુટ્રિયન્ટ ડેફિશિયન્સી, જે અમુક પોષક તત્વોની ઉણપ હોવાને કારણે પણ આપણા મગ અને અડદનો જે પાક છે એ પીળો પડતો હોય છે. તો એને ન્યુટ્રિયન્ટ સપ્લિમેન્ટરી માટે આપણે શું કરવું જોઈએ? તો એના માટે ઉપરથી આપણે સૂક્ષ્મ પોષક તત્વોનો છંટકાવ તે કરવો જોઈએ. એના માટે પીઆઈ કંપનીનું બાયોવિટા, કૃષિ રસાયણનું પોષક સુપરસ્ટાર, ત્યાર પછી વર્ડેશિયમનું ફોર્ટી એક્સેલનો તમે ઉપયોગ કરી શકો છો. વર્ડેશિયમનું ફોર્ટી એક્સેલ પચીસ મિલી, કૃષિ રસાયણનું પોષક સુપરસ્ટાર વીસથી પચીસ મિલી અને પીઆઈ કંપનીનું જે બાયોવિટા છે એક પંપની અંદર પચાસ મિલી લખે જો તમે નાખશો તો તમારા મગ અને અડદની અંદર જે સૂક્ષ્મ પોષક તત્વોની જે ઉણપ છે એને પૂરી કરી અને તમારો પાક ધીમે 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 એ લીલો જોવા મળશે અને તમારો પાક એ સૂક્ષ્મ પોષક તત્વોથી પરિપૂર્ણ પણ હશે. તો ઉપરની જે મેં તમને માહિતી આપી, દવાની સાથે ખાતરનો છંટકાવ કરી અને તમે તમારા પાકને વધુ મજબૂતાઈથી એને ઉછેરી શકશો અને સારું ઉત્પાદન તમે મેળવી શકશો. ત્યાર પછીનો પ્રશ્ન હતો કે મગ અને અડદના પાકની અંદર કઈ કઈ નિંદામણનાશક દવાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો જે ખેડૂત મિત્રોએ અગાઉ ચોમાસામાં મગફળી અને સોયાબીનનું વાવેતર કરેલું હોય અને એમાં વપરાતી ઘણી બધી દવાઓ એ તમે મગ અને અડદના પાકની અંદર ઉગતા નિંદામણને દૂર કરવા માટે તમે વાપરી શકો છો. જો હું અમુક અમુક કંપનીઓની દવાનું નામ બોલું છું, એમાંથી તમારી પાસે જે દવા પડેલી હોય તમે એનો ઉપયોગ કરી શકો છો. એમાં યુપીએલ કંપનીનું આઈરિસ, સ્વાલ કંપનીનું પટેલા, અદામાનું સકેદ, ધાનુકાનું ટોર્નાડો, ગોદરેજનું પ્રોનાઉન્સ અને સિજન્ટાનું ફિજીફ્લેક્સ. આ દવા તમે જો મગફળી અથવા તો સોયાબીનના પાકમાં તમે છંટકાવ કરેલો હોય અને તમારી પાસે આ દવા પડેલી હોય તો આ દવા તમે મગ અને અડદના પાકની અંદર પણ ઉપયોગ કરી શકો છો. તો આ જે દવા છે એ ગોળ પાનવાળા અને પટ્ટી પાનવાળા બંને ખણ ખડ જે ઉગે છે અથવા તો નિંદામણ ઉગે છે એનો એ નાશ કરશે અને તમારા મગના પાકને સુરક્ષિત રાખશે. તો મેં તમને જે માહિતી આપી છે એ માહિતી તમને કેવી લાગી? આ માહિતીથી તમારા ઉત્પાદનમાં કંઈ વધારો થયો કે કેમ? અને મેં આપેલી માહિતીથી ચૂસિયા પ્રકારની જીવાતની અંદર નિયંત્રણ આવ્યું કે કેમ?
એ તમારો અભિપ્રાય એ અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. અને આ માહિતી જો તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને કોઈ ખેડૂતે વાવેલા મગ અને અડદના પાકને ચૂસિયા પ્રકારની જીવાતોનું નિયંત્રણ અને નિંદામણનાશક દવા કઈ રીતે આપણે ઉપયોગ કરી શકીએ અને કઈ કઈ દવા મગ અને અડદના પાકની અંદર આપણે ઉપયોગ કરી શકીએ એની યોગ્ય માહિતી આપણે આપી અને એનું સામર્થ્ય પ્રાપ્ત કરી શકીએ એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.